એ સકેત મકવાણા બોલે? હે?
હા,
એટલે ભાઈ તને મળી ગયું તારે રોતું થયું ઈ ભાઈ.
હું ગોતો છો?
જો ને આ ભરતીનું બધું આ રદ કરાવીને તને શું ફાયદો થયો વાલા?
મને મેં તો હક કરાવવાનું કીધું કે મેં ખબીર કરાવવાનું કીધું.
સ્થગિત થવાનું કીધું છું. આ 1241 જણાનું તને ઓલું પાપ નહીં લાગે? તારે એકને લીધે તે કેટલું ખોટું કર્યું, તને એવું લાગતું નથી મારો ભાઈ?
હમ તમે રજૂઆત કરવી છે ને ભાઈ, તમે હાતા હાતા માન્ય કેમ ના આવી છે?
રજૂઆત ભાઈ કરી થી ને હજે હવે તો ભાઈ રજૂઆત થાય બધું. આ તો ખાલી જેટકો વાળે કીધું તો શાંતિ રાખજો, વ્યવસ્થિત નિર્ણય આવી.
હા, તમને મેં વારંવાર વિડીયો બહાર કર્યા હતા કે જેટકો વાળા તમને બે માર્ગે દોરે છે, મારી રજૂઆત માન્ય છે, તમે ધ્યાનમાં કેમ ન લીધી?
ધ્યાનમાં લીધું જ હોય.
મેં તો હરેક ભરતીમાં આપું છું, મારો રોજનો ધંધો છે.
રોજનો ધંધો છે, અમે એમ કહીએ છીએ કે તારો ધંધો છે પણ બીજાનું ભવિષ્યનું સકેત વિચારાય ભાઈ.
પણ ભવિષ્યનું હું કામ તો મને હું કામ પગ અગાડ્યો?
હે?
તમે જેટકો વાળાને પૂછો, મને પગ હું કામ ઉતારવા આવ્યો?
પણ એ વાત બધી વાત તારી સાચી, પણ તું એમ કે મારો રોજનો ધંધો છે પણ અમારા ભવિષ્યનું તારે હું?
હા, પણ મારે રોક ખાવી છે, હું ગમે એ કરું, મને કોણ રોકે?